નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. Passport અદાલતમાં બે વર્ષ સુધી પાસપોર્ટ એડોપ્શન, ક્રિમિનલ કે જન્મ તારીખમાં સુધારો વધારો કરવાના કારણોસર જો અરજી અટકી હોય તો તેને પ્રાધાન્ય આપવામાં આવશે. પાસપોર્ટની પડતર અરજીના નિકાલ માટે રિજિયોનલ પાસપોર્ટ કચેરી દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આગામી ત્રીજી ફેબ્રુઆરીના રોજ અમદાવાદમાં પાસપોર્ટ અદાલતનું આયોજન કરાયું છે. આ પાસપોર્ટ અદાલતમાં સોળસો જેટલા અરજદારોને બોલાવવામાં આવ્યા છે. આવા કિસ્સામાં જેમની અરજી પાસપોર્ટ માટે પડતર હશે તેમને રૂબરૂ બોલાવવામાં આવશે અને સ્થળ પર જ તેમની અરજીનું જરૂરી દસ્તાવેજને સામેલ કરીને નિરાકરણ લાવવામાં આવશે. પાસપોર્ટ અદાલતમાં બે વર્ષ સુધી પાસપોર્ટ એડોપ્શન, ક્રિમિનલ કે જન્મ તારીખમાં જરૂરી સુધારો વધારો કરવા જેવા કારણોસર અરજી અટકી હોય તેવા કિસ્સાને પ્રાધાન્ય આપવામાં આવશે. આવા કિસ્સામાં જેમની અરજી પાસપોર્ટ માટે પડતર હશે તેમને રૂબરૂ બોલાવવામાં આવશે અને સ્થળ પર જ તેમની અરજીનું જરૂરી દસ્તાવેજને સામેલ કરીને નિરાકરણ લાવવામાં આવશે. આગામી ત્રીજી ફેબ્રુઆરીને શનિવારના રોજ પાસપોર્ટ કચેરીમાં જાહેર રજા છે. આમ છતાં પાસપોર્ટની પડતર અરજીના નિકાલ માટે ખાસ અદાલત યોજવામાં આવશે. ખાસ કરીને એડોપ્શન, ક્રિમિનલ કેસમાં કોર્ટના ચુકાદાના આધારે સ્થળ પર જ અરજીનો નિકાલ કરવામાં આવશે.